દેવગઢ બારીયાની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ નર્સિંગ સ્કૂલ ખાતે વિશ્વ માસિક સ્વચ્છતા દિવસની ઉજવણી કરાઈ. આજ તારીખ અઠ્ઠાવીસ પાંચ બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે ચાર વાગ્યાને ત્રીસ કલાકે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ઉદય ટીલાવત, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ગિરિવરસિંહ બારિયા, તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર કલ્પેશ બારિયા, એસડીએચ અધિક્ષક ડૉક્ટર આર આઈ મેમણ, તાલુકા દેવગઢ બારિયા ખાતે એસડીએચ દેવગઢ બારિયાની જે નર્સિંગ સ્કૂલ ખાતે આરબીએસકે પ્રોગ્રામ અંતર્ગત આરબીએસકે પ્રોગ્રામ અંતર્ગત માસિક સ્વચ્છતા દિવસની ઉજવણીના ભાગરૂપે કિશોરીઓને માસિક વિશે સમજ આપવામાં આવી હતી. તેમજ બારિયા નગરપાલિકાના મહિલાઓ સભ્યો પણ હાજર રહ્યા હતા. પીરિયડ્સ ફ્રેન્ડલી વર્લ્ડ થીમ અંતર્ગત માસિક દરમિયાનની સ્વચ્છતા અંગે ડૉક્ટર મેમણ દ્વારા જે અને ડૉક્ટર દર્શાબેન તેમજ ડૉક્ટર ખુશીબેન અને આઈસીડીએસમાંથી એમી જોસેફ સીડીપીઓ જેઓ દ્વારા અ, કિશોરીઓ અને મહિલાઓને માસિક કેવી રીતે આવે છે, માસિક દરમિયાન સ્વચ્છતા, માસિક દરમિયાન ઉપયોગમાં લેવાતા પુ- જે વસ્તુઓ, માસિક દરમિયાનની તકલીફ, માસિક દરમિયાનને લઈને જે અંધશ્રદ્ધાઓ, સેનેટરી પેડ્સનો નિકાલ અથવા વ્યવસ્થાપનની સમજ બાદ કિશોરીઓ કિશોરો સાથે પ્રશ્નોત્તરી સેશન કરી અને વૈજ્ઞાનિક માહિતી પણ આપવામાં આવી હતી. ડૉક્ટર હાર્દિક વ્યાસ દ્વારા એનિમિયા માટે આયરન ટેબનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું હતું. આઈસીડીએસમાંથી જે સીડીપીઓ એમી જોસેફ હતા, તેઓએ પણ પોષણની માહિતી અને પૂર્ણાશક્તિ પેકેટ વિશે સમજણ આપવામાં આવી હતી. કાઉન્સિલર કલ્પેશભાઈ ચૌહાણ દ્વારા પણ એમ ડેશ એએફએચસીની સેવાઓ અને કાઉન્સિલિંગ વિશે માહિતી આપવામાં આવી હતી.